ગારીયાધારના ઠાંસા નજીકના પુલ ઉપરથી પાણીનો પ્રવાહ વહેતો થતાં આફત નોતરે તેવી સ્થિતિ, તંત્ર ઘોર નિંદ્રામાં. ગારીયાધાર તાલુકાના ઠાંસા ગામથી ધોબા જવાના રસ્તા ઉપર નવો પુલ બનાવવામાં આવ્યો છે, ત્યારે ગારિયાધાર તાલુકામાં સતત પડેલા વરસાદના કારણે શેત્રુંજી નદી બે કાંઠે વહી રહી છે, જે પુલ ઉપરથી વહેતા પાણીનો પ્રવાહ વધ્યો છે અને લોકો નદીમાં માછીમારી કરતા પણ દેખાઈ રહ્યા છે. ત્યારે આ વહેતા પાણીના પ્રવાહમાં અનિચ્છનીય બનાવ બનશે તો તેનો જવાબદાર કોણ તેવો પ્રશ્ન ઉઠવા પામ્યો હતો. તો તંત્ર દ્વારા વહેતા પાણીને લઈ ચોક્કસ પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી.
ધીમે ધીમે ઉતારજે.